કેમ ગુસ્સે ગુસ્સે થઈને આવી છું? કોઈ જોડે લડીને નહીં આવી ને?
ના, પણ લડાઈ થઈ જાત.
કેમ, શું થયું પાછું?
પેલી પ્રિયા નહીં, મન કે કપડાં લેવા છે, તો કે મારા જોડે ચલ, તો હું એના જોડે ગઈ.
તેમાં ઝઘડી પડે?
ના, સાંભળો તો ખરા. હું એને બતાવું કે આ જો, આ લે, તો ના, પેલો દુકાન વાળો કે ને એમ જોવો, તો પછી મને શું લેવા લઈ ગઈ હશે?
તેમાં આપણે શું લેવા ઝઘડવાનું જ આવે છે?
પણ તમે કેમ વચ્ચે બોલ બોલ કરો છો? પેલા પૂરી વાત તો સાંભળો. મને કે તારી ચોઈસ નહીં હારી.
હમ.
શું હું મારી ચોઈસ નહીં હારી એમ? તમારા જોડે વાત કરવી જ બેકાર છે.
અરે પણ મેં શું કર્યું છે? તું તડકતી ને ફળકતી મારી ઉપર બગડી છું.
તમે તો મારા ઘરવાળા છો કે દુશ્મન એ જ નહીં ખબર પડતી.
લે, મેં શું કર્યું ભાઈ? બાર તું ગઈ હતી, ગુસ્સે થઈને તું આવી, પેલી તને કહેતી હતી તારી ચોઈસ નહીં યારી, એમાં મને શું લેવા કહું છું?
એની વાત સાચી જ છે, મારી ચોઈસ જ નહીં હારી. જોયું નહીં મેં તમને ચોઈસ કર્યા? હા બોલ પ્રિયા, ડ્રેસ લેવા છે એમ? હા, તો હું હાલ જ આવું છું, જઈએ આપણે.